પણ આપણા ગામની હાલત બહુ ખરાબ છે.
ચમ ગુલાબજી?
તો શું કહેવું તમને?
પણ કયો તો ખરા.
હા, જુઓ ને આજકાલના છોકરાઓનું બધું.
ચમ? પણ તમે કયો ખરા તો અમને ખબર પડે. તો યાર બહુ ચિંતામાં હો નહીં આમ.
ચિંતા તો હોય આપણા ગામની યાર બહુ.
ચમ?
તો
એટલે થયું મને તો કયો.
આ જુઓ ને, મોબાઈલ હતા તો આવી ગયા, નવી નવી એપો આવી અને ફ્રી ફાયર ને પબજી ને પૈસા કમાવાની ગેમો ને.
હા, એ તો બરોબર. હા હા, ગેમો તો આવી. હા, ઓવો ઓવો.
હમ. જુઓ ને, આ ગેમમાં ને ગેમમાં આખો દાડી ભણવા નહીં જતા ને, નહીં ભણતરમાં કોઈ ઠેકાણું પડતું.
ના ના, એ સાચી વાત. આમ છોકરા ભણવા નહીં જતા, ભવિષ્ય બગડે એમનું નહીં.
હા, જુઓ પેલા જુઓ ચાલુ છે.
આમ જોજો, આમ જોજો, આજે આપણે વાત ચાલુ હ અને આ જોજો બધા છોકરા મોબાઈલ લઈને બેસી રહ્યા.
હા, અને આ જોજો કેટલા બધા ફ્રી ફાયર ને એ બધું ચાલુ જ છે જુઓ.
લેવડો આપણે કંજી હેડજો.
હા હા, એકાણું એમના જોડે જઈએ. એમના
મારો બેટા કોઈ ખબર જ નહીં પડતી ભણવાની ઉંમરમાં કેવું કરી રહ્યા હ.
એમના જોડે હાફ જતો રહે ને તોય ખબર ના પડે.
આ જોજો મારા બેટા કેવા રમી રહ્યા શાંતિથી ફ્રી ફાયર.
પણ આખો દાડી અમને ફ્રી ફાયર જ ધંધો સિવાય કોઈ બીજો.
ઠૂસ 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 કરી રહ્યા આખો દાડો.
જલ્દી જલ્દી લે, જલ્દી રિએક્ટ કર લે.
લે રિવાય કર જલ્દી.
ઓય!
અલે જલ્દી, અલે જલ્દી રિવાય કર.
ઓય!
અલે હડે. અલે રમવા દે, ગેમ રમવા દે.
આ જોજો, અમને કોઈ ખબર પડે હ?
આખો દાડી અમને આ જ ધંધો હતો ગયો.
આ ગામના સરપંચ હોય ઊભા એટલે ખબર પડે હ?
લે તમે પેલી તમે ગામની ગટર સામે કહો ને જો એટલું પેલું ઢોકળું હરખું વાંચ્યું નહીં.
એ ગામની ગટર તો અમી થાય. તમે પેલા ફોન મેલ દે બધાય.
બીજાની પંચાયત કરે.
હવે ગેમ રમવા દો ને.
ભણવા જો ભણવા.
આમ ભણવા જાવ છો ને મને
લે યાર, તમે રોડ હમો કરો ને યાર, જો ને યાર.
એ રોડ તો હમો થા હવે રહ્યો.
લે ઉભા તો હેડો બધાય ભણવા જો.
ઊભા તો ફોન મેલ દે.
લા લા યાર, રહ્યા દે ને યાર, કસ્ટમ ચાલુ યાર.
ફોન મેલ લ્યો.
અલે ગેમ ચાલુ હો.
લે આયા ચોહી ને આયા હે.
યાર, તો આઈ ગયા યાર, આઈ રહ્યા.
બંધ કરો.
એટલે અમને ગમે એટલું કે કોઈ ફરક પડવાનો નહીં અમને.
તો રમવા દેતા નહીં.
કશું ફરક પડતો નહીં અમને તો આટલું ઊભા કરીએ તો જુઓ ને.
લે બખાડો કરે ના જોની યાર.
લે હોમલા બંદા જેવા મારા જીવો ને.
આ બે ભૂંડા ચોરવા નહીં હું.
એ આયો.
બંદો આયો, ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ.
અલે દે અલે દે દે દે.
ઓ તો કઈ ખબર પડતી નહીં.
ચાલુ ચાલુ જ છે. આપણે આટલી બધી કહીએ તો વાપરતા નહીં આપણું.
અલે કિલ કર જલ્દી.
લે પૂરો કરો ના.
અલે જલ્દી.
ભૂંડા સિવાય દેતો નહીં, ભૂંડા સિવાય ના દેતો.
અલે કિલ કર. અલે દે.
લે ના દે.
અલે દે.
લે ઊભા લે.
ભૂંડા નહીં, ભૂંડા સિવાય તોડી નહીં.
એટલે એક વાપરતા જ નહીં.
અલે દે. હવે નોક કર્યો.
ઓય, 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 પાછળ. ઓય બેહો.
મારા બેટા કોઈ ખબર પડે? હા,
કોક તો મીટિંગ કરવી પડશે આપણે, હવે અમનું કોક કરવું પડશે. નહીં
આ જોજો ચો ફોન લઈને બેસી ગયા, ભણવા જતા નહીં.
હું કરશું કયો તાણ? કોક લાવો આઈડિયા બાઈડિયા તમારા જોડે.
એ આઈડિયા તો કોક કરવો પડશે. પેલા આવા ગોમના હા બે ત્રણ આગેવાનો ભેગા કરવા પડશે.
હા તો આગેવાનોને બોલાવીને આપણે કોક કરીએ તો જ આ થવે બધું સારું આપણા ગામનું.
હા એ જ ને,
હા આપણે આ બધા છોકરાના મા બાપને અને બધાના એમની જ જવાબદારી આ ફોનનો પણ હલાયા છે.
પેલા તો મા બાપના જોક છે.
એમના જ વખત આપણે ગમે તે કરીને હવે ફોન ને બધી મિટિંગો કરીએ ને પછી આ મોબાઈલ બંધ કરાવીએ આપણે.
એ બે ત્રણ આગેવાનો ગોમના બોલાવીએ ને આપણે પેલા.
હા આપણે મિટિંગ કરીએ આજ તો.
એ બધાના છોકરા જે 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 છોકરા જોડે ફોન ને બધાના ફોન લઈ લેવા પડશે.
બધાના ફોન લઈ લઈએ અને બધાના મા બાપના આપી દઈએ બધાના કે ફોન હવે બંધ કરી દો.
બધાના મા બાપના પેલા બોલાવીએ હોય કણ.
હા હા એ રીતનું કરીએ આપણે આજ તો.
દોડાઈ બાજુ
સરપંચ આ ગટર કોક કરો હવે,
હજી એના પૈસા જ પાસ નહીં થયા, શું કરે?
પણ આ ગામના બીમાર કરશે પછી આ ગટર તો
એ તો અરજી આલી હે, આગળ અરજી આલી એમ તો એ તો હવે પાસ થઈ જશે એટલે નવી નખાવાની હે.
કેટલી તો ઘડી પણ આ રહેવા આવું ના આવું. હા તો નખાવો હવે જલ્દી.
બા આપણો ભાઈ ઉપર આવો હળો.
હા હા
કોઈ મીટિંગ કર્યા જેવી નહીં.
હા હોય કરીએ આજ તો. સરપંચ બધાને ફોન કરો હવે વડીલો.
ફોન તો મેં નવો લીધો હ, એટલે નંબર નીકળી ગયા.
હા તો ફોન કરો.
તમારા મોબાઈલથી ફોન કરો બધાને,
હા હા ફોન કરીએ તો હવે બેસીને આપણે.
ફોન કરો એમને.
એ હા.
ગામના ચાર પાંચ આગેવાનોને ફોન કરો,
હલો. હા મંગુલાલ બોલ્યા? આપણે આપણા શક્તિમાના મંદિરે મિટિંગ રાખી આ ફોનના છે ફોનની બાબતે, તો તમે હવે મંદિરે પધારો. એ સારું.
જલ્દી આવજો કે.
હા જલ્દી આવજો. અને અને બાજુમાં કોઈ હોય એમને કહેતા એમને લઈને આવજો એમને. એ સારું.
હવે બીજા એક બે જણા કરો ને.
ધ્યાન કરીએ. ઓકે, તમારા ફોનમાં કરો ને યાર.
મેં નવો મોબાઈલ લીધો એટલે જ કહું, પેલા મોગરાજીને કરો, મોગરાજી
હા મોગરાજી કરીએ. હલો. હા જય માતાજી. આપણા છોકરાના તમે ફોન ને ફોન બધું જે આપ્યું છે ને એ ફોન બાબતે મિટિંગ કરીએ આપણે શક્તિમાના મંદિરે. હોવે. હા તો મિટિંગમાં તમે પધારો અને બીજું કોઈ હોય એમને લેતા આવજો. એ સારું સારું. એ હા હા જલ્દી આવજો હો.
જલ્દી આવજો કે.
એ હા.
બે કરી દીધા.
બે બે આગેવાન છે ને.
હા, બે થયા. હવે
હવે
બીજા કોને બોલાવશું હવે કયો?
બીજા તો કોને બોલાવશું?
બીજું કોણ રહી જાય આપણો કોઈ બાકી રહી જતું હોય?
પેલા દારૂડિયાને ફોન ના કરતા ખાલી.
કયો દારૂડિયો?
પેલો ગામમાં નહીં આપણો?
એ પેલો ફરતો હોય એ?
ઓવ
હા, એમને નહીં કરો તો આપણે, નકર હમણાં આપણા પાસે મિટિંગનો ધબડકો થાય.
ઓવ, એટલે જ કહું તાન.
હા હા, બરોબર, એને એમને નહીં બોલાવો તો આપણો.
પણ બીજો જુઓ ને હવે ગામના આગેવાનનો ત્રીજાનો કોઈનો નંબર નહીં
બીજા તો કોને બોલાવશું હવે? બીજા કોણ રહી જાય આપણો હજુ? યાદ કરો ને તમે, યાદ તો કરો, આપણે ફોન લગાવીએ એમનો.
મારામાં. એક બે જણા નંબર જ જોવું રહ્યો.
હા, તો તમે જ ફોન કરો ને તો એમનો.
આ નવો ફોન લીધો એટલે પાછા નંબર નહીં હોય કોઈના, એટલે જોવું.
એવું કેટલામાં લાયા નવો ફોન?
ચાલીસ હજારમાં વધારે નહીં
ઓહો, ચાલીસ હજારનો?
તાણ
તો તો સરપંચ તમે સારું કમાઈ ગયા તા.
કોઈ કમાણા નહીં ભાઈ.
આ ગટરનું જ કરાવો યાર હવે.
અને પેલા તમે ફુલાજીને ફોન કરો છો?
ફુલાજીને ના, ફુલાજીને નહીં કરે મેં,
બસ તમે ફુલાજીને કરો ને તારે એટલે આપણો
પણ ફુલાજીનો ફોન નહીં લાગતો યાર.
ચમ
ફોન કરો તો સ્વિચ ઓફ જ હોય એમનો ફોન.
લે ના આવે ચોપ. તમે જુઓ, એમ બેને હંકા તવ મોબાઈલ છોડાયો હ.
એવું તેમાં થાય સ્વિચ ઓફ હશે તાણ.
ઓવ,
મેં ફોન કર્યા હતા બે દાડા પહેલા જ એમનો.
એ તો કાળ બદલતા હશે તાણા.
હા, એવું જ હશે તાણ. હાલત કરીએ રહ્યો. હલો, હા ફુલાજી, કેટલે હતા? તો ખેતરમાં? બરોબર, ઘરે કોણ આવશો તો?
હાલ જ આવો, હાલ જ,
હા, તો આપણે શક્તિમાન મંદિરે મીટિંગ કરીએ આપણે. હોવા હોવા, હા, તો શક્તિમાન મંદિરે આવો, આપણે મીટિંગ ચાલુ કરવાની, બધા આવો સભ્યો, તમે આવો હો. એ હા, જલ્દી આવજો ને ખેતરમાં.
જલ્દી આવજો કે.
એ હા, એ હા, એમને કરી દીધો આપણે.
હવે ત્રણ આગેવાન તો બહુ થઈ ગયા. અને હવે જે પેલા છોકરા ગેમ રમતા હતા ને એ બધા નવા લાવવાના હવે.
હા, એમને બોલાવીએ, એમને બોલાવીએ હોય કણ આપણે.
ઓવ,
હા, એટલે એમના મા બાપ જોડે બધી આપણે કહેવું હોય ને એ કહેતે ફાવો, વાપરતા નતા ને આપણું.
તો બરોબર.
હા,
પણ મારા બેટા જેવા મંડ્યા હતા નહીં કણ આપણે એ કઈ વાપરતા હતા?
તાણ તમે ના જોયું કેવું કરતા હતા બધા?
આપણે એ કઈ વાપરતા હતા તાણ?
કશું નહીં, આપણું વાપરતા જ નતા ને કોઈ.
આ બધા એમના મા બાપના જોક છે તાન.
સાચી વાત છે,
તમને ના ખબર હોય તો એ કહું,
પણ હાલતન તો મા બાપને જ ઠપકો આલીએ આપણે.
ઠપકો આલીએ પણ એ મોબાઈલ જે રહે ને બધા જોડે એ બધા મોબાઈલ લઈ લેવાના હ
હા, અને બધાના મોબાઈલ લઈ લઈએ અને ચાર પાંચ દાડા સુધી હાલવા જ નહીં.
બસ.
હો કે એકદમ બેહી રહ્યા હતા પછી.
અરે ટાઈમ થતો જાય હે, નથી કોઈ આવતું નહીં.
કેટલા વાગે આવશે? પાંચ વાગવા આવ્યા તો આપણો.